જદુ ભટ્ટ અને લક્ષ્મી સાથેની ઘટના. જોગંદર જેવા જદુ ભટ્ટના વિતરાગી અંતરમાં ઈશ્વર સિવાય કોઈને સ્થાન નહોતું. પરંતુ આજ સવારથી જદુ ભટ્ટના નિર્લેપ મનનો લખમીએ કબજો લીધો હતો. લખમીનો બગડવા બેઠેલો ભવ સુધારવાની ગડમથલમાં ગડથોલા ખાતું એનું ચિત્ત ધર્મ ધ્યાનમાં ચોંટ્યું નહીં. આખી રાત એને નીંદર આવી નહીં. ધર્મભીરુ જદુ ભટ્ટે પ્રાર્થના કરી, હે વડવાળા, મને સાચો માર્ગ ચીંધજે. હે કાળિયા ઠાકર, આખું આખું હું તારી આજ્ઞાને અનુસર્યો છું. જીવતર આખું મેં તારા નામની માળા ફેરવી છે. એ સઘળું પુણ્ય હારી જવા હું રાજી છું. મારી દીકરીનો ભવ સુધારવા હું મારા સાતે ભવના પુણ્ય હોડમાં મૂકીશ. પણ બીજી પળે કોઈ વિચાર આવતા એનું પુણ્યશાળી મન કણકણી ઉઠ્યું. આકળા અધીરા અવાજે તે બોલ્યા, હે કાળિયા ઠાકર, મારા ગુના માફ કરજે. હે અંતરજામી, તારાથી કંઈ અજાણ્યું નથી. લાખની હાનિ થઈ તોય હું મારી જીભે ખોટું બોલ્યો નથી. જણેતાના ધાવણ સમા પવિત્ર જોશ મેં આજ દી સુધી અભડાવ્યા નથી. પણ પણ પ્રભુ, આજ હું લખડી માટે નરાતળ જૂઠું બોલવા સાબદો થયો છું. મારા બોલને બ્રહ્મ વાક્ય માનનારા મારા ભોળા જજમાનો વિશ્વાસ ભંગ કરવા હું સાબદો બન્યો છું. મોટું પરોઢિયું થયું. લોટકી વહુવારોના બળુકા હાથમાં ફરતી ઘંટીઓનો મીઠો ઘરેરાટ જાગ્યો. દળણું દળનારીઓના મીઠા ગળામાંથી વહેતી થયેલી પરભાતિયાની હલક મધુ જેવી મીઠી હતી. દળણું દળતી આણતના હિલોળા લેતા હૈયાભરનું તાલબદ્ધ ડોલન દીઠે નમણું લાગતું તું. ખટકાવાળા ખેડૂતનું છાતી ખટક્યું ને નવાણના ઊંઘતા નીર જાગી ઉઠ્યા. પ્રભુના પાર્ષદ સમા જદુ ભટ્ટ દેવસેવામાંથી પરવાર્યા નહોતા ત્યાં તો લક્ષ્મીનો સાદ સંભળાયો, બાપા, ખડકી ઉઘાડો. ખડકી ઉઘાડીને ઘરમાં આવેલી લક્ષ્મી સામી નજર કર્યા વગર જદુ ભટ્ટ બોલ્યા, આવ્યમાં. લક્ષ્મી ભડકતી બોલી, બાપ, હું હું તો તમારી દીકરી છું. તમે મને માં કહો ઈ અર્ધે. ગંગાના નીર જેવું પવિત્ર હાસ્ય હસીને જદુ ભટ્ટે જવાબ દીધો, લખડી, સ્ત્રી માત્ર માતા છે, પણ હું તો તમારી દીકરી. લક્ષ્મી શરમાઈ ગઈ. લખડી, સ્ત્રી માત્ર જણેતા બનવા સર્જાણી છે. સ્ત્રી માત્રના હૃદયમાં માતા અન્નપૂર્ણા વસે છે. પૂજાનું પાણી તુલસી ક્યારામાં નાખીને પાછા વળેલા જદુ ભટ્ટ બોલ્યા, લખડી, જેદી જગત સ્ત્રીના સાચા સ્વરૂપને ઓળખશે તેદી પુરુષની નજરમાંથી વાસના વિદાય થશે.
જદુ ભટ્ટે વળી હસીને કીધું, લખડી, મને આજે તારું ભાવિ ભાખવાનું મન થયું છે. બાપા, મારું ભાગ્ય ફૂટી. લખમી બોલતા શું બોલી ગઈ? લખડી, તને મારા વેણ પર વિશ્વાસ આવશે? બાપા, માલધારીની આખી નાત તમને દેવ માને છે. તમારા આશીર્વાદના પ્રતાપે ઘણાના ઘરે ઘોડિયા બંધાણા છે. આંખો લૂસીને લખમી બોલી, બાપ, મલક આખો વાતું કરે છે કે જદુ ભટ્ટ વસનસિદ્ધ પુરુષ છે. હું તમારા વેણનો અવિશ્વાસ કરું? લખડી, મારા જજમાન ભોળા છે, તે મને સિદ્ધ પુરુષ માની બેઠા છે. કહેતા જદુ ભટ્ટ હસી પડ્યા. બાપા, જજમાન એકલા નહીં, અઢારે વરણ તમને દેવ માને છે. માને એને મારાથી ના પડાય. જદુ ભટ્ટે જવાબ દીધો. હલબલી ઉઠેલા શીતને સ્થિર કરતી લખમી જદુ ભટ્ટ સામે બેઠી. જદુ ભટ્ટ સામો હાથ ધરતી લખમી બોલી, મારું ભાવિ ભાખો, જેવું હોય એવું કહેજો. ચોતિયા ભારે ખોટું બોલો તો તમને મારી હત્યા. લખડી, મારા જોશ ખોટા પડ્યા સાંભળ્યા છે તે? ના બાપા. લખડી બોલી, મારી માં તો કહેતી હતી કે વધાત્રી ગોર બાપાને મખોમખ વાતું કરે છે. તારી માં ભગવાનનું માણસ હતું, ભૂખ્યાનું મોઢું જોતી નહોતી. જણેતાની યાદે લક્ષ્મીનું હૈયું ઢીલું બન્યું. લક્ષ્મીની હથેળીમાંની રેખાઓ તરફ જોઈ રહેલા જદુ ભટ્ટ ઊંડા વિચારમાં ઉતરી ગયા. જદુ ભટ્ટના મોઢા પર નજર નોંધીને બેઠેલી લક્ષ્મીનું હૈયું પોતાનું ભાવિ સાંભળવા ઉત્સુક બન્યું હતું. લક્ષ્મીનો હાથ જોતા જદુ ભટ્ટે ઊંડો નિહાકો મૂક્યો. માથું ધૂણાવીને બોલ્યા, ઓહો! જદુ ભટ્ટની વર્તણૂક જોઈને લક્ષ્મીનો જીવ ઊંચો થઈ ગયો. મન કઠણ કરીને લક્ષ્મી બોલી, બાપા, જેવું સૂઝ્યું હોય એવું કહો. એક અક્ષરે ખોટું બોલો તો મને મરતી ભાળો. હથેળી તરફ જોઈ રહેલા જદુ ભટ્ટે નકોર અવાજે કીધું, લખડી, હું વિદ્યાનો વેપાર નથી કરતો. ધન કમાવવા હું વિદ્યા વેચતો નથી. લક્ષ્મી સામું જોઈને વળી બોલ્યા, લખડી, મારે ખોટું સિદ્ધને બોલવું પડે, મારી ભૂલ થઈ. લક્ષ્મી શરમાય. લક્ષ્મીની હથેળીમાંની રેખાઓ પર આંગળી ફેરવતા જદુ ભટ્ટ હસીને બોલ્યા, લખડી, તારા સાત ભત્રીજાની સાતે સાત રેખાઓ અભંગ છે. તું સાત ભત્રીજાની ફૂઈ થઈશ. અસરજ વાગોળતી લક્ષ્મી બોલી, બાપા, ફૂઈના હાથમાં ભત્રીજાની રેખાયું હોય, આ રહી. જદુ ભટ્ટે કીધું, પોતે સાત ભત્રીજાની ફૂઈ થશે એવો વિચાર આવતા લક્ષ્મીનું મન કોળી ઉઠ્યું. આટ આટલા દુઃખ વસાળે પણ લક્ષ્મી હસી પડી.
સારી વેળા લક્ષ્મીની હથેળી જોઈ લીધા પછી જદુ ભટ્ટ બોલ્યા, લખડી, સાસુ બોલીશ? બાપા, તમારા મોઢે ખોટું બોલીને હું ક્યાં ભવે છૂટું? લખડી, તું મારા પેટની દીકરી જેવી છો, શરમાઈશ નહીં ને? જેવી હોય એવી વાત કરજે. હું પૂછું એનો સાચો જવાબ દેજે, ખોટું નહીં બોલું. લખડી, તારું ભાવિ મને ચોખ્ખું ફૂલ કહે છે કે તું તો પરણી. બાપા, ખોટી વાત, હું હજી કુંવારી છું, મારો દેહ અબોટ. કહેતી લક્ષ્મીએ પોતાનું મોં ફેરવી લીધું. દીકરી, તારી રેખાઓ બોલે છે કે તે કોઈ જણને ધણી ધારી લીધો છે, સાસુ બોલ. જદુ ભટ્ટે વહાલ ભર્યા સાદે પૂછ્યું, લખડી, હોય એવી વાત કરીય, હું તારા માવતર ઠેકાણે છું. બાપા, તમારા જોશ સાસા છે. વિકળ સાદે લક્ષ્મી બોલી, પણ બાપા, હું મારા દેહનું ધર્મ હારી નથી. ધરપત આપતા સાદે જદુ ભટ્ટે કીધું, તું માં પાર્વતી જેવી પવિત્ર છો, તું તારા દેહનો ધર્મ નથી હારી, એ તો રેખાઓ કહે છે, પરંતુ તે તારા મનથી ધણી ધાર્યો છે એ વાત સાચી. ધરતી પર નજર ઢાળીને બેઠેલી લક્ષ્મીએ માથું ધૂણાવીને હા ભણી. લક્ષ્મીની હથેળી ઉકેલતા જદુ ભટ્ટ વળી બોલ્યા, લખડી, શે શુદ્ધ દક્ષિણાદી દિશાએ તારું પરિણામ દેખાય છે. આણું વળીને તું દક્ષિણાદી દ્રશ્ય જવાની. બાપા, કહેતી લક્ષ્મી લજાય, બાપા, મારી ભાભીના પિયરનું ગામ તો છે શુદ્ધ ઓતરાદી ટશે છે. જદુ ભટ્ટ હસ્યા, લખડી, બ્રહ્માંડ ફરે પણ મારો બોલ ફરે નહીં. તું આણું વળીને દક્ષિણાદી દ્રશ્ય જવાની, એમાં મીન મેખ થાય તો હું મારું ટીપણું બાળીને પી જઈશ. પણ બાપા, મારું ઘર ઘણું તો ભાભીના ભય હાર્ય. લક્ષ્મી વધુ બોલી શકી નહીં. આકાશવાણી જેવા ગંભીર સાદે જદુ ભટ્ટ બોલ્યા, લખડી, વિધાત્રીના લખ્યા લેખ મિથ્યા થાય નહીં. ત્રણ દેવ આડા થશે તોય મારું ભાવી ભાખેલું ભાવી સાસું પડશે. પણ બાપા, બળેવને દીતો હું ઘરઘાઈ જઈશ. લખડીની હથેળી તરફ જોઈ રહેલા જદુ ભટ્ટ બોલ્યા, એવું થશે, તું ઓતરાદી ટસીએ ઘરઘાઈશ તો પેટ ભરીને પસ્તાઈશ. હે? લક્ષ્મીનું મોં ફાટી પડ્યું. લખડી, તું આણું વળીને ઓતરાદી દ્રશ્ય પ્રયાણ કરીશ તો તારી એકે આશા પૂરી નહીં થાય. બાપા, આ તમે શું ભણો છો? લક્ષ્મીની રાડ ફાટી. મને સૂઝે એવું હું બોલું છું. ગંભીર સાદે જદુ ભટ્ટ બોલ્યા, ભગવાન શંકરની સાખે કહું છું કે તું ઓતરાદી દ્રશ્ય આણું વળી તો તારા પિયરમાં પીપળો. બાપ, કહેતી લક્ષ્મીએ જદુ ભટ્ટના હાથમાંથી હાથ ખેંચી લીધો.
સોધાર આંસુ સારતી લખમી બોલી, બાપા, બાપનો વંશ રાખવા ખાતર મેં મારા હેતને વાઢ્યું. લખમી કરતા કારવતા તો કાળિયો ઠાકર છે, પણ તારું ભાવિ કહે. બાપા, તમે શું કહો છો? લખમી સાસુ કહું, જે જણમાં તારું મન ઠર્યું છે એ જણના પુણ્યે જ તારા બાપનો વંશ વધશે. તમે સાસુ કહો છો બાપા? લખમીએ પહેલી જ વાર શંકા કરી, મારે ખોટા જોશ શું કામ જોવા પડે? પણ બાપા, તમે જાણતા નથી, કહેતી લખમી મોકળા મને રોઈ પડી. બાપા, મારા બાપનો વંશ વધે એ ખાતર તો હું ભાભીના ભાઈના ઘરમાં ઠામ બેસવા. લખમી, સૂરજ આથમણી દ્રશ્યે ઉગશે તોય એ નહીં બને. મારો છૂટકો નથી. ભાભી મને એના ભાઈના ઘરમાં ઠામ બેસાડ્યા વગર જમશે નહીં. એવું થશે તો તો મારા જજમાનનું ખોરડું ખોવાઈ જશે. બાપા, રોઈ પડતી લખમી બોલી, હવે મારે શું કરવું? લખડી, તારે તારા બાપનો વંશ રાખવો છે? જદુ ભટ્ટે પૂછ્યું, બાપા, ભાઈનો વંશ રાખવા માટે તમે કહો એ કરવા તૈયાર છું. જીવ કાઢીએ મારા બાપના વંશનો વેલો પાંગરતો હોય તો હું મારો જીવ કાઢી આપવા. મોડા હાથ દેતી લખમી મોકળા મને રોઈ પડી. અવસ્થાવાન જદુ ભટ્ટની વાણી કસુંબલ બની. લખડી, જે ગોવાતી તારે હૈયે જડ્યો છે એ જણનું આંગણું ઉજાળ્ય. સ્વસ્થ બનેલી લખમીએ હતી એવી વાત કરી, ગોર બાપા, હું ભાભીના ભાઈના ઘરમાં ઠામ નહીં બેહું તો ભાભી ભાઈનું ઘર ભાંગશે. એવું બનશે તો હું મારી સાતી વસાળે કોષનો ડામ દઈશ, જનુઈ બાળીને પી જઈશ. જદુ ભટ્ટ પડસંદ અવાજે બોલ્યા, બાપા, મારી ભાભી કજાત છે. ગંભીર અવાજે જદુ ભટ્ટ બોલ્યા, લખડી, મારો જોશ કહે છે કે તું તારી ભાભીના ભાઈનું ઘર કરીશ તો તારા બાપનો વંશ. બાપા, હું શું કરું? લખમી મૂંઝાઈ. લક્ષ્મીનો હાથ હાથમાં લઈને હથેળીમાં પડેલી નાની સાત રેખાઓ ફરતી વીંટળાઈ પડેલી ચોખ્ખી રેખા બતાવતા જદુ ભટ્ટ બોલ્યા, બેટા, આ રેખા તે જોઈ? સાત રેખાઓને વીંટળાઈને પડેલી ગોળ રેખા તરફ જોતી લખમી બોલી, જોઈ. લખમી, એ રેખા કોની છે એ કહું? હા, કહો. લખમી હવે કંઈક ધીરી પડી હતી. દીકરી, જે જણ તારા રુદિયામાં સમાણો છે એ આદમી હવે તો તારા હાથમાં આળે ખાઈ ગયો છે. જદુ ભટ્ટનું કહેવું સાંભળીને લખમી શરમાઈને આડું જોઈ ગઈ. લખમી, એ જણ તારા સાતે ભત્રીજાનું રખોપું કરે છે. એના પુણ્ય પ્રતાપે જ તારા સાતે ભત્રીજા નરવા રહેશે.
કડવી વેલ પેઠે તારા બાપનો વંશ વધશે. બાપા, તમે મને માર્ગ સીંધવો. લખમી લાસાર બની. બેટા લખમી, તું ઈ જ જણનું આંગણું ઉજાળ્ય, એનો આશરો ઉઘાડ્ય. તમે તમે કહો છો ને? લખમીને જદુ ભટ્ટને પૂછ્યું. મારા આશીર્વાદ છે બાપા, તમને ભાઈનું ઘર. લખડી, તારો ભાઈ મારી છાતીએ બાંધ્યો છે, એનો ઘરવાસ કથળે તેદી તારું જોડું ને મારું મોં. જદુ ભટ્ટે છાતી ઠોકી. જદુ ભટ્ટ પાસેથી ઊભી થઈને હાલતી થયેલી લખમીને બાપાએ કીધું, લખડી, ઉતાવળી થઈશ નહીં, બળેવની રાતે પરિયાણ કરજે, ત્યાં લગી થાય એ જોયા કર્ય. અને બળેવની રાતે મનમાં ગોખતી લખમી જદુ ભટ્ટના ઘર બારી નીકળી ગઈ. લખમી ગયા કેડે તરત ઘરમાં આવેલી રમજુ ફાટી આંખે જદુ ભટ્ટને જોઈ રહી. હે કાળિયા ઠાકર, મારા ગના માફ કરજે. જીવનમાં પહેલા વહેલા મેં ખોટા જોશ ભાખ્યા છે. આજ મેં મારી પવિત્રતા વટાવી છે. મારા તરફની શ્રદ્ધાનો મેં વ્યભિચાર કર્યો છે. જદુ ભટ્ટ મનોમન બોલી ઉઠ્યા, નાપા. રમજુ સામું જોઈને જદુ ભટ્ટે કીધું, રમજુ, લક્ષ્મીનો ભવ સુધરી જશે, પણ ખોટું બોલવાનું મહાપાપ મારા મોત આડે ઊભું રહેશે. બાપા, જીવ વગર તો હોય તો ખોટું બોલે પાપ લાગે નહીં. ધર્મરાજા જેવા સત્યવાદી પણ ખોટું બોલ્યા તા કે નરો વા કુંજરો વા. રમજુ, એકવાર ખોટું બોલ્યાના કારણે ધર્મના અવતાર ધર્મરાજાની ટસલી આંગળી ખરી પડી હતી. બાપા, મારા ભલે હાથ પગ અને હૈયું ખરી પડે, પણ કરવાની વાત કરો. લખડીને વાલો ભેળી કે દી કરું? બળેવની મધરાતે મુહૂર્ત સારું છે. રમજુ ભડકીને બોલી, બાપા, બળેવને દી તો રૂખડિયો આણું લઈને આવશે. અડધી રાતે તો માથા ભટકાડવાનું મુહૂર્ત છે. રમજુ, મેં તો મને સૂઝ્યું એવું કીધું, હવે તું જાણને તારું કામ જાણે. લક્ષ્મી જાણે ને લક્ષ્મીનું નસીબ. જદુ ભટ્ટના ઘરમાંથી બહાર નીકળેલી રમજુના રોડા મોં પર અકથ્ય અકળામણ ચિતરાય. એકલા પડેલા જદુ ભટ્ટે આશીર્વાદ આપ્યા, લખડી દીકરી, માતા પાર્વતી તારી મનોકામના પૂરી કરે.